નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોઈજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, કલરની રફ છે. સિંગલ ડબલ બંને બની શકશે. સિંગલ બનાવતા હો તો સિંગલ પણ બની શકશે અને ડબલ પણ બની શકશે. પતલો નંબર જો તમે ડબલ બનાવવા માગતા હોય તો પણ બની શકશે. અને બીજું કે જે હીરા ઉદ્યોગની શરૂઆત કરે ઘરનું બનાવવાની, તો એની માટે બેસ્ટ રફ છે, કેમ કે ઓછા રોકાણથી પણ શરૂ થઈ શકશે. ને બીજું, પરિવારના સભ્ય શીખી જાય, પ્લસ માર્કેટની અંદર વેચી શકે. અને 100% રિયલ હીરા છે, 100% રિયલ હીરા છે અને ભાવ પણ વ્યાજબી છે. હું તમને પૂરી ડિટેલ આપીશ આ વિડીયોની અંદર. હવે સાઇઝની વાત કરીએ તો 90 આજુબાજુની સાઇઝ છે. ને ભાવની વાત કરીએ તો 39 રૂપિયા કેરેટનો ભાવ છે. એક કેરેટનો ભાવ 39 રૂપિયા છે. ને પાણી શેડના હીરા પણ અંદર ભેગા આવશે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, કલર પાણી શેડ કલર છે ને, એના હીરા પણ ભેગા આવશે. એટલે 39 રૂપિયામાં રિઝનેબલ ભાવ છે. આની અંદર કંઈ લાંબુ રોકાણ થાય નહીં, તમે શરૂઆત પણ કરી શકો. એટલે આ બહુ રિઝનેબલ ભાવની રફ છે અને આ નવા વર્ષમાં આપણે પહેલી રફ ખરીદી છે. એટલે આ રફ છે તમારે ખાસ કામની થતી હોય તો તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એમાં તમારું એડ્રેસ મોકલજો અને ઓનલાઈન પેમેન્ટ કરો અથવા કેશ ઓન ડિલિવરી જોવે તો પણ મળી શકશે. અને આ ખાસ વિડીયોને શેર કરજો, એટલે જે આપણે શરૂઆત કરવા માગતા હોય નવા વર્ષમાં તો એમની માટે બેસ્ટ વિડીયો છે. ઓછા રોકાણથી રિયલ હીરાથી શરૂઆત થઈ શકશે. તમારા પરિવારના સભ્ય શીખી જાય, પ્લસ તમે માર્કેટમાં વેચી શકશો. એટલે આ રીતના હીરા છે, 90 આજુબાજુની સાઇઝ છે, 39 રૂપિયા ભાવ છે. જેટલા કેરેટ જોવે એટલા કેરેટ તમને મળી શકશે. અને ઓલ ગુજરાતની અંદર, ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર હશો તમને મળી જશે. ને ફક્ત ગુજરાતમાં, ગુજરાત બહાર આપણે હીરા મોકલતા નથી. ને બીજું કે તમારે ખાસ તમારું એડ્રેસ લખાવવાનું રહે, તમારું નામ, તમારું સિટીનું નામ લખાવશો એટલે બીજા દિવસે તમને 9 વાગે ત્યાં આંગળીયા દ્વારા મળી શકશે. ને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.